જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે સત્યાવીસમી જાન્યુઆરી અને આજે અમારી એંગેજમેન્ટ એનિવર્સરી છે. અને હવે વિદિશાની એક્ઝામનો એક પેપર બાકી છે ખાલી. વિદિશાબેન અત્યારે જ એક્ઝામની તૈયારી કરે.
ચલો મિત્ર, ભણવા, હિન્દીનું પેપર આપવા.
અને મિત્રો, અત્યારે જો મારે બનાવવાનું છે ગાજરનો હલવો. શાકભાજી લેવા ગયા હતા, ગાજર લઈ આવ્યા હતા, માવો બધું લઈ આવ્યા છે. હવે બનાવવાનું છે હલવો.
पुरुष कैसे होने चाहिए,
હાલો બધા ગાજર ખમણવા,
कैसे होने चाहिए,
ગાજર ખમણવાના છે હવે જો. તો હમણાં ગાજરને ધોઈ અને ખમણીને પછી બનાવી નાખીએ હલવો.
વિન્ટર સ્પેશિયલ ગાજરનો હલવો બનાવી જવા રહ્યો છે. એના માટે મમ્મી ગાજર છોલે છે. આટલી બધી ગાજર તો છોલાઈ પણ ગઈ, ખાલી આટલી જ બાકી છે. મમ્મી, કેટલી વાર લાગશે હજી? મોંમાં પાણી આવી ગયું સાંભળીને.
વાર તો લાગે ને દીકરા. તો મિત્રો, જો ગાજરનો હલવો બનાવવાનો છે એટલે ગાજર છોલું છું. ગાજર આ ધોઈને લઈ લીધા. હવે આટલા ગાજર છોલાઈ ગયા
આપણે પણ હેલ્પ કરશું પછી તો થોડી થોડી.
અને હે હજી ખમણવાના છે ગાજર.
ચલો મિત્રો, ચલો તો પછી.
તો આવી જાવ અમારા ઘરે ગાજરનો હલવો ખાવા. જો હલવો તો સારો લાગે ખાવામાં.
હા, હવે મને ખબર પડી, આજે તો મમ્મી પપ્પાની એંગેજમેન્ટ એનિવર્સરી એટલે.
હા, એ સાચી વાત.
કંઈ વાંધો નહીં મિત્રો, ચલો હવે મળીએ આપણે ગાજરના હલવાવાળા વ્લોગમાં.
તો જુઓ, અમારી વિદિશા બેસી ગઈ મને હેલ્પ કરાવવા.
મિત્રો, કાલે એક્ઝામ છે ને જો શું કરું છું અત્યારે.
ગાજર છોલે છે, એને જલ્દી જલ્દી હલવો ખાવો છે વિદિશાને. હે ને વિદો,
હા, તો ભૂખ કેમ ન લાગી હોય હલવાની?
હલવાની ભૂખ લાગી?
શાક રોટલી નહીં લાગી. જો મિત્રો, હજી તો છોલું છું.
આટલા ગાજર છોલી દીધા ને વિદો, ખમણ કરી દીધું આટલું ગાજરનું.
હમ
તવો માંડી દીધો છે. ગાજરના હલવા માટેનો તવો મંડાઈ ગયો છે અને અંદર ઘી પડી ગયું પડી ગયું છે. જો, ચોખ્ખા ઘીમાં ગાજરનો હલવો. જો આ ખમણી પડી રહી છે, તગારો થાળ ભરીને બનાવ્યો છે. જો
મમ્મી જમણવાર કરવાની છે.
એ તો હમણાં
ઉભરાઈ ગયો તગા.
એ તો હમણાં ઓછું થઈ જાય.
જો મિત્રો, આ ઉભરાઈ ગયો છે ને,
તો પણ હજી નાખે જ છે.
આવડું મોટું લોહિયું ઉભરાઈ ગયો છીણથી. પહેલાં ઘી નાખ્યું, શુદ્ધ દેશી ઘી, અને એની ઉપર હવે ગાજરની છીણ.
થોડીક વાર સાંતળી લેશે ને આપણે, એટલે હમણાં
વર્ષા, આ સંતડા એવું લાગે તને?
હમણાં થઈ જાય, ઓછું
આટલું બધું છીણ થઈ ગયું નહીં?
થઈ જાય.
તો મિત્રો, ચોખ્ખું ઘી પડી ગયું છે અને હવે ઉપર આખો ગાજરની છીણથી આખું લોહિયું ભરાઈ ગયું છે. એટલે જો ફેરવે છે વર્ષા. વર્ષા, કેટલા કિલોનું થશે આ? અઢી કિલો?
આ ત્રણ કિલો છે, એટલે પણ આમાંથી નીકળી જાય ને થોડોક તો છાલ ને પછી નીચેથી આપણે એને કાઢી.
ત્રણ કિલો? ઓકે, તો અઢી કિલો, અઢી કિલો હશે આ?
અઢી કિલો હશે હો, અઢી કિલોથી ઓછું હશે કદાચ થોડુંક.
બરાબર.
તો મિત્રો, આજે મારી એનિવર્સરી છે ને, આજે હલવામાં જ જવાની છે.
તો મિત્રો, આજે છે ને વર્ષા અને દિનેશની છે ને એન્ગેજમેન્ટ એનિવર્સરી છે, એટલે એ અત્યારે છે ને સ્પેશિયલ એનિવર્સરી હોવાથી ગાજરનો હલવો બનાવી રહી છે.
આ છોકરી છે ડાઈ બેન. અમારે દિનેશની રસોઈ બનાવતા આવડ્યો, જો અમારે મદદ કરે.
तो मित्रों, आज मैं बना रहा हूँ गाजर का हलवा,
જો કેટલું ખમણ હતું, આટલું ઓછું થઈ ગયું.
और वो भी किलो पाँच सौ ग्राम नहीं, पूरे ढाई किलो। जब ढाई किलो का गाजर का हलवा कोई खाता है ना, तो आदमी खा के मस्त हो जाता है।
वो एक बंदा थोड़ा खा सकता है ढाई किलो का हलवा।
अभी तो मैंने उसको पकाने के लिए रखा हुआ है।
આમ જોવ તો ખરી.
તો ગાઈસ, ચલો ગાજરનો હલવો ખાવા બનાવું છું તમારા માટે, રેડી રહેજો.
તો મિત્રો, મારે અત્યારે બનાવવાની છે રસોઈ. રસોઈમાં છે બનાવવાનું સેવ ટમેટાનું શાક, ખીચડી અને રોટલી. અને દિનેશ અહીંયા જો મારી હેલ્પ કરે છે હલવો બનાવવામાં. અને અમારા વિદિશાબેન છે, હા, એને પણ હેલ્પ કરી હો ગાજર છોલવામાં.
મેં પણ કરી હો.
કા
હમ
ચલો ફટાફટ રસોઈ બનાવી લો અને પછી જમી લઈએ.
કેટલી વાર
ગાજરનો હલવો બનતા એમ તો થોડીક વાર લાગશે હજી.
કેટલી વાર? અરે મમ્મી દૂધ એડ કરે છે,
તો થોડુંક દૂધ નાખીએ મિત્રો, કારણ કે ગાજર ચડવા દેવા પડશે એટલે.
મલાઈવાળું દૂધ.
મલાઈવાળું દૂધ અને માવો નાખવાનો છે ને, એટલે દૂધ થોડુંક ઓછું નાખશો, જરૂર પડશે ને.
બસ, હવે દૂધ ન નાખીએ. હવે માવો આવશે ને વર્ષા, એટલે હવે દૂધનું પ્રમાણ ઓછું રાખીએ આપણે અને માવાનું પ્રમાણ પછી છેલ્લે વધારીશું.
હમ
હવે ખાંડ નાખવાની કે છેલ્લે નાખવાની?
ખાંડ તો હજી વાર છે, નહીં તો ચોટશે.
તો ચલો મિત્રો, ગાજરનો હલવો તો બધા ખાવા બોલાવે, આપણે બનાવવા બોલાવીએ.
તો મિત્રો, જો અહીંયા મેં ખીચડી વઘારી લીધી છે અને અહીંયા દિનેશ હલાવે છે હલવાની ગાજરની.
દૂધ નાખીને ચડવા રાખ્યો છે આપણે. જો કેટલો હતો, આખો લોહી ભરેલું હતું ને આટલો થઈ ગયો.
મિત્રો, બહુ કાઠું કામ છે. ખાતા એટલી આપણને વાર લાગે છે, બનાવે ત્યારે ખબર પડે કે કેટલી મહેનત લાગે છે બનાવતા.
તો મિત્રો જો ગાજરનો હલવો આપણો ચડવા આવ્યો એટલે હવે નાખી દઈશું ખાંડ. ચા નાખી દઈશું ખાંડ. પહેલાં થોડીક ઓછી જ નાખશું, પછી જરૂર લાગશે ને.
બહુ થઈ ગઈ વર્ષા ખાંડ, બહુ ગળ્યો ના થઈ જાય પછી ભાવે નહીં.
શું બહુ થઈ ગઈ જોશે હજી તો.
ઓછી ખાંડ હશે તો ચાલશે, વધારે ખાંડનો ના કરતી હો ને.
હજી માવો આવશે ને,
માવો મીઠો આવશે ને.
ખાંડે પાણી છોડશે હમણાં,
તો મિત્રો, ખાંડ નાખીને હવે પાછું આપણે ચડવા દઈશું.
કારણ કે ખાંડ પાણી છોડે એટલે બાળવું જ પડે.
ખાંડ થોડી વધારે નાખજો.
તો મિત્રો હવે બસ જો થોડોક જ પાણીનો ભાગ રહ્યો, હલવો બનવા આવ્યો. અને અહીંયા આપણે ડ્રાયફ્રૂટ બધું લઈ લીધું છે, પિસ્તા, કાજુના ટુકડા, બદામ, દ્રાક્ષ અને આ છે માવો, અને આમાં છે જાયફળ અને ઇલાયચીનો ભૂકો. નાખી દઈએ આપણે માવો,
હવે વન બાય વન આપણે બધું એડ કરતા જઈશું.
માવો નાખી દઈએ હવે.
તો મિત્રો, માવો આપણે નાખી દીધો છે.
અને માવો નાખવાનો છેલ્લે. ખાંડ નાખી દીધી હતી અને આ છેલ્લે માવો મિક્સ કરી લેશું અને છેલ્લે નાખશું આપણે ડ્રાયફ્રૂટ બધું.
તો મિત્રો, પહેલાં આપણે ખમણી ગાજરને આપણે સ્ટફ કરી નાખ્યું, એના પછી પાણી બધું બાળી નાખ્યું, એના પછી ખાંડ નાખી, ખાંડ પછી આપણે નાખ્યું માવો, જેથી કરીને આપણો હલવામાં દૂધનું પ્રમાણ ઓછું રાખીએ. આપણે માવો નાખીએ ને તો દૂધનું પ્રમાણ ઓછું રાખવાનું.
અને વારે ઓછી લાગે હલવો બનાવતા. દૂધનો બનાવીએ ને માવા વગરનો તો એમાં વધારે વાર લાગે.
જો મિત્રો, આ કલર પકડાયો ને તમારે,
હાલો મિત્રો, કોને મોઢામાં પાણી આવી ગયું, કોને ભાવે હલવો ગાજરનો?
થોડીક વાર આપણે એને ચડી મિશ્રણ કરી અને ચડવા દઈશું, એટલે આપણું માવો બી બરાબર સ્ટફ થઈ જાય.
હમ આમાંથી ઘી છૂટું પડે ને ત્યાં સુધી રાખવાનું.
મિત્રો, છેલ્લે આપણે પકાઈ જાય ને એટલે ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ નાખીને હલાવી લઈશું.
તો મિત્રો, જો ગાજરનો હલવો આપણો બની જ ગયો છે, એટલે હવે આપણે આ બધું ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને પછી હલાવી દઈશું. તો મિત્રો, જો ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણો ગાજરનો હલવો બનીને થઈ ગયો તૈયાર. ચલો, કોઈને ખાવો હોય તો જો આવો છે સરસનો, ટેસ્ટી પણ એટલો જ છે હો મિત્રો. તો ચલો મિત્રો, મિત્રો જો હવે આપણે નાખી દઈએ ઇલાયચી અને જાયફળનો ભૂકો. સરસ સુગંધ આવે છે. ચલો ખાવા. તો મિત્રો, જો મસ્ત છે રાઈ જીરાવાળી ખીચડી બનાવી વઘારેલી. ચલો ખાવી હોય તો. મગની છે હો, મગ ચોખાની
હેન્ડમ મિત્રો, ખીચડી ખાવા.
ખીચડી. પછી છે આમાં સેવ ટમેટાનું શાક. અને આજે છે અમારી એનિવર્સરી અને છે ગાજરનો હલવો.
ચલો મિત્રો, ખાવા.
તો ચલો મિત્રો, જમવા. તો મિત્રો, આજે છે અમારી એનિવર્સરી, એટલે દિનેશને એક ચમચો હલવો ખવડાવી દો. લ્યો વિધુ, કેવો લાગ્યો હલવો?
મસ્તી. ચલો મિત્રો, ખાવા.
તો મિત્રો, ચલો જમવા.
એનામાંથી.
આજે થોડુંક મોડું થઈ ગયું જમવાનું. હલવો બનાવ્યો ને એટલે હલવામાં થોડીક વાર લાગે.
મને આમાં જ થઈ ગયું.
તો હવે જમી લઈએ અને ચાલો તમે પણ.